નમસ્કાર દર્શક મિત્રો, Samrat Samacharમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપને જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે એક જ દિવસમાં અને એક જ વિસ્તારમાં બે ગોજારા અકસ્માત થયા છે. આ અકસ્માતની ઘટનામાં કેટલાક વ્યક્તિના મોત થયા છે. આ બનાવ વિશે જણાવતા પણ ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે એક જ વિસ્તારમાં અને એક જ દિવસે આ કરુણ ઘટનાઓ બની છે. આ ઘટનાઓમાં કુલ કેટલા વ્યક્તિને ઈજા થઈ છે, કોને કોને ઈજાઓ થઈ છે અને કુલ કેટલાના મોત થયા છે, તમામના નામ સરનામા સાથે અમે અહેવાલ આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. પરંતુ આવા ગોજારા અકસ્માતની ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે અને લોકોમાં ખૂબ જ દુઃખ જોવા મળી રહ્યું છે. ત્યારે આ સમાચાર બંને જ ઘટનાના સંપૂર્ણ વિગતો સાથે અને તમામ વિડીયો પ્રૂફ સાથે અમે આપની સમક્ષ અહેવાલ રજૂ કરી રહ્યા છીએ, જે તમામ છેલ્લે સુધી જોજો અને અમારી Samrat Samachar channel subscribe કરજો, લાઈક કરજો, કોમેન્ટ જરૂરથી કરજો. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારો આ વિડીયો આપના દરેક ગ્રુપમાં શેર કરશો તેવી અપેક્ષા છે.
તળાજા તાલુકાના ત્રાપજ ગામ પાસે બનેલી કરુણ ઘટનામાં નામ સરનામા સાથે આપને અહેવાલ રજૂ કરી રહ્યા છીએ, જેમાં તળાજા તાલુકાના ત્રાપજ ગામ પાસે સોમનાથ નેશનલ હાઈવે ઉપર ગઈકાલે વહેલી સવારે 6 વાગ્યાના આસપાસના સમય દરમિયાન ખાનગી બસ ડમ્પર પાછળ ઘૂસી જતા ગોજારો અકસ્માત સર્જાયો હતો અને આ ગોજારા અકસ્માતની ઘટનામાં કુલ 16 જેટલા વ્યક્તિને ઈજા થઈ હતી અને 6 જેટલાના મોત થયા છે. જેમાં ઈજાગ્રસ્તોના નામ જણાવી દઈએ તો રીનાબેન કલ્પેશભાઈ બારૈયા, મોરંગી, તાલુકો રાજુલા, પ્રવીણાબેન ભરતભાઈ કવાડ, તાલુકો રાજુલા, ગામ માંડણ, રમેશભાઈ ભીમાભાઈ હડિયા, કોટડી, તાલુકો રાજુલા, ભરતભાઈ કેશુભાઈ પરમાર તેમજ વલ્લભભાઈ સોંડાભાઈ મકવાણા, ગામ જામકા, ભરતભાઈ કાળુભાઈ કવાડ, માંડણ, તાલુકો રાજુલા, હકુભાઈ ભીમાભાઈ હડિયા, કોટડી, તાલુકો રાજુલા, મહેશભાઈ આદાભાઈ નકુમ, વાઘનગર, તાલુકો મહુવા, કાર્તિકભાઈ મહેશભાઈ નકુમ, વાઘનગર, તાલુકો મહુવા, માધુભાઈ નાથાભાઈ હડિયા, કોટડી, તાલુકો રાજુલા, સુખાભાઈ વશરામભાઈ બારૈયા, જાફરાબાદ, સમજુબેન સુખાભાઈ બારૈયા, જાફરાબાદ, નીમુબેન મોરંગી, તાલુકો રાજુલા, દયાબેન ઉમરાળિયા, ગામ ટીમાણા, તાલુકો તળાજા, અશોકભાઈ ઉમરાળિયા, ગામ ટીમાણા, તાલુકો તળાજા તથા મગનભાઈ રામજીભાઈ બલદાણિયા, ગામ ભાદરોડ, તાલુકો મહુવા. આટલા વ્યક્તિને ઈજા થઈ હતી. જ્યારે આ બસના ગોજારા અકસ્માતમાં ખુશીબેન કલ્પેશભાઈ બારૈયા, ઉંમર વર્ષ 8, રહે મોરંગી, તાલુકો રાજુલા, જયશ્રીબેન મહેશભાઈ નકુમ, ઉંમર વર્ષ 38, રહે વાઘનગર, તાલુકો મહુવા, તમન્નાબેન ભરતભાઈ કવાડ, ઉંમર વર્ષ 7 તેમજ ગોવિંદભાઈ ભરતભાઈ કવાડ અને સગનભાઈ કાળાભાઈ બલદાણિયા, ઉંમર વર્ષ રહે રસુલપુરા, તાલુકો ગીરગઢડા અને ચતુરાબેન મધુભાઈ હડિયા, ઉંમર વર્ષ 45, રહે કોટડા, તાલુકો રાજુલા, આ છ વ્યક્તિના મોત થયા હતા. તેવી જ રીતે તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર સાંજના સમયે થ્રી વ્હીલ ટેમ્પો પલટી ખાઈ ગયો હતો. સામેથી ફોર વ્હીલ કાર અને ટેમ્પો વચ્ચે અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટનામાં થ્રી વ્હીલ ટેમ્પો પલટી ખાઈ જતા 18 જેટલા વ્યક્તિને ઈજા થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટનામાં ઈજાગ્રસ્તોના નામ જણાવી દઈએ તો સરતાનપર બંદર ગામના આશાબેન સંતોષભાઈ વેગડ, લાભુબેન દલજીભાઈ તેમજ મણિબેન તેમજ કાજલબેન, અસ્મિતાબેન ગોરધનભાઈ માધાભાઈ વેગડ, જયશ્રીબેન તેમજ દેવુબેન, સવુબેન, જિજ્ઞાબેન, રાધિકબેન, લક્ષ્મીબેન, કિંજલબેન, કાળીબેન, હિરલબેન, દક્ષાબેન, ચકુબેન, દીકુબેન, મગનભાઈ મીઠાભાઈ જાંબુસા, ગામ દક્કાના સહિતના 18 જેટલા વ્યક્તિને ઈજાઓ, નાની મોટી ઈજાઓ થયેલ હોવાનું હોસ્પિટલ ખાતેથી જાણવા મળ્યું હતું. આવી રીતે બંને કરુણ ઘટનામાં 30થી વધુ લોકોને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ પહોંચી છે અને છ જેટલા લોકોના મોત થયા છે, જેમાં ત્રણ તો માસૂમ બાળકો હોવાનું પણ જાણવા મળ્યું હતું. આ ઘટનાને લઈને ચકચાર મચી જવા પામી છે.